Chhota Udaipur બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ પ્રચાર શરૂ કર્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં સભાઓ યોજી મતદારોને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. નારાયણ રાઠવા અને સુખરામ રાઠવા ભાજપમાં જોડાયા બાદ સુખરામ રાઠવાને કોંગ્રેસે ટિકિટ આપી છે, ત્યારે સુખરામ રાઠવાએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આદિવાસીઓની સમસ્યા જાતિ અંગેના દાખલાની હોય, પીવાના પાણીની હોય, અહીંથી બધા માઇગ્રેશન થાય છે એ વાત હોય, દવાખાનાની સગવડતા કાગળ પર રહેલી છે, સ્તર પર નથી. શિક્ષણની સગવડતા જે ઉપલબ્ધ થવી જોઈએ તે થઈ નથી. અહીંયા બાજુમાં લીંડા ટેકરા પર સારી કેન્દ્રીય શાળાઓ છે, એનું સંચાલન કેવું થાય છે તમે જાણો છો. મારે એ તરફ અંગુલી નિર્દેશ કરવો નથી, પણ એની સ્થાપના યુપીએ ટુ વખતે થઈ હતી. આદિવાસી વિસ્તારના બાળકો ત્યાં રહે, ભણે, જમે, સારું શિક્ષણ મેળવે અને આગળ વધે એવી સંસ્થાઓની હાલત આ સરકારે શું કરી છે તમે બધા જાણો છો, હું જાણું છું.